યોજાયેલા મતદાનમાં લોકો સવારથી જ મતદાન માટે લાઈનોમાં જોવા મળ્યા હતા, ત્યારે કડક સુરક્ષા વચ્ચે મતદાનની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
ભારતના અગિયાર રાજ્યમાં ત્રાણું બેઠક માટે ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું હતું, જેમાં દાદરા નગર હવેલી લોકસભા બેઠક માટે સવારથી મતદારો મતદાન કરવા પોતપોતાના મથકો ખાતે આવી પહોંચ્યા હતા. ચૂંટણી શાંતિમય માહોલમાં યોજાય અને કોઈ પણ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી.
आज मैंने वोटिंग किया है। वोटिंग मैंने सुशासन के मुद्दे पे किया है और नारी शक्ति के लिए किया है और जो देश में हिंदुत्व के लिए चल रहा है राम मंदिर, उसके लिए वोटिंग किया है। सो वोटिंग तो किसको किया है वो बता नहीं सकता, बट आप लोग समझ ही गए होंगे। धन्यवाद।
દાદરા નગર હવેલીમાં ચૂંટણી સંદર્ભે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે મતદાન કરવા આવતા મતદારો માટે સુવિધા અને સલામતીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.